એમ ઘણી બધી ફિમેલ પેશન્ટ જ્યારે અમારી રૂટીન ઓપીડીમાં આવે છે ત્યારે એનો એક કોમન ક્વેશ્ચન હોય છે કે અમને પ્રાઇવેટ પાર્ટમાં વારંવાર ઇન્ફેક્શન થાય છે, તો તેનું કારણ શું હોઈ શકે?
પ્રાઇવેટ પાર્ટ્સમાં જે ઇન્ફેક્શન થાય છે એનું કોમનલી રીઝન બેક્ટેરિયા, વાયરસ કે ફંગસ હોઈ શકે છે. વધુ પસીનો કે ભેજ રહેવાથી એ ભાગ પર ફંગસ વધી શકે છે. અનપ્રોપર હાઇજીન, એસટીડી એટલે કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ, જેમાં મલ્ટિપલ પાર્ટનર્સ જોડે સેક્સ અથવા તો અનપ્રોટેક્ટેડ સેક્સ કરતા હોય તો ઇન્ફેક્શન લાગવાના ચાન્સ વારંવાર થઈ શકે છે.
તો મેમ, તેના ઈલાજ માટે કોઈ ઉપાય ખરા?
હા, જરૂર. પ્રાઇવેટ પાર્ટ્સને દરરોજ ટેપ વોટરથી ક્લીન કરીને હાઇજીન મેન્ટેન રાખવું જોઈએ. સિન્થેટિક અંડરગાર્મેન્ટ્સની જગ્યાએ તમે સુતરાઉ કે કોટનના અંડરગાર્મેન્ટ્સનો ઉપયોગ પહેરવામાં કરી શકો છો અને જો ઇન્ફેક્શન થઈ ગયું હોય તો એન્ટી ફંગલ કે એન્ટીબેક્ટેરિયલ ક્રીમનો યુઝ કરી શકો છો. અને જો 3-4 દિવસ પછી પણ આ રેમેડી કામ ના કરે અને તે પાર્ટ્સ પર સોજો આવી ગયો હોય, તેમાંથી દુર્ગંધવાળો સ્ત્રાવ નીકળતો હોય, લાલાશ થઈ ગયો હોય કે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ પછી જો તમને દુખાવો, ફીવર, વીકનેસ એવી કોઈ પ્રોબ્લેમ રહેતી હોય તો તે લોકોને એમના નજીકના ડોક્ટરની અવશ્ય મુલાકાત લેવી જોઈએ.